હાલ ખાનારા લોકો માટે એક દુઃખદ સમાચાર સામે આવી રહ્યા છે તો ઉનાળાના તાપથી રાહત મેળવવા લોકોએ આઈસક્રીમ અને ઠંડા પીણા સહિતની વસ્તુનું સેવન કરતા હોય છે પરંતુ શરીર સંબંધિત અમુક બીમારીઓ વાળા લોકોએ આવી વસ્તુઓનું સેવન ટાળવું જોઈએ જેની સામે ગરમીથી રાહત માટે સાસને સૌથી વધુ ફાયદાકારક પીણું ગણવામાં આવ્યું છે ખાસ કરીને લોકોને પેટ સંબંધિત કોઈ સમસ્યા હોય તેઓ સવારે નાસ્તામાં શાશ પી શકે છે સવારે ખાલી પેટે શાશ પીવાથી કબજિયાત અપચો ગેસ જેવી પેટની સમસ્યાઓથી છુટકારો મળે છે શ્વાસ પાચન તંત્રને સુધારે છે અને શ્વાસ પોષક તત્વોથી ભરપૂર હોય છે અને શ્વાસમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ વિટામિન બી બાર અને ઝીંક રિબોફ્લેવિન અને પ્રોટીન હોય છે શ્વાસ પીવાથી હાડકાં મજબૂત બને છે અને કોલેસ્ટ્રોલ લેવલ ઓછું થાય છે આ સાથે જ છાસ વજન ઘટાડવા અને પેટ માટે પણ ફાયદાકારક માનવામાં આવે છે અને આયુર્વેદ અનુસાર છાશમાં ઠંડકની અસર હોય છે તેથી ઉનાળામાં તેનું સેવન કરવું વધુ ફાયદાકારક સાબિત થઈ શકે છે અને આયુર્વેદ અનુસાર છાશ હંમેશા દિવસના સમયે પીવી જોઈએ સાંજ કે રાત્રે સાસ પીવાનું ટાળવું જોઈએ આ સિવાય જે લોકોને પેટ સંબંધિત બીમારીઓ છે લોકો એ સવારે સાસ પી શકે છે આયુર્વેદ મુજબ સવારે ખાલી પેટે સાસનું સેવન કરી શકાય છે સવારે ખાલી પેટે શ્વાસ પીવાથી તમે દિવસભર ઉર્જાવાન રહી શકો છો અને લોકોને પેટ સંબંધિત કોઈ સમસ્યા હોય તેઓ સવારે નાસ્તામાં સાસ પી શકે છે તો હાલ માટે આટલું જ મળીશું નિવે અપડેટ સાથે જો તમને અમારા વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને લાઈક કરી દેજો ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આવેલા બે લાયકનને દબાવી દો જેથી તમને આવા સમાચારની અપડેટ મળતી રહે